મિત્રો નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, અત્યારે આપણે કડી તાલુકાના શિયાપુરા ગામની અંદર આપણે અહીંયા આવ્યા છીએ, જ્યાં આપણા શિયાપુરાની અંદર જ આપણા પટેલ મહેન્દ્રભાઈ જે વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરે છે અને અહીંયા આપણે આપણી કંપનીનું એલિકોનનું પ્રોફેસર ખાતર શ્રી મહેશભાઈના મિત્ર મહેન્દ્રભાઈને આપણે આ ખાતર આપ્યું હતું અને આપણે લાઈવ એમની ટામેટીની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આ ટામેટી જે ઓનલી ફોર ઓર્ગેનિક ખેતીથી જ આ ટામેટી એ સજાઈ રહે છે અને દર વર્ષે આખા જિલ્લાની અંદર સારું એવું ઉત્પાદન હોય છે મહેન્દ્રભાઈનું. તો આવો મિત્રો સાંભળીએ એમને આ ટામેટીની અંદર કયું ટ્રીટમેન્ટ કરી હતી અને એમનું નામ. તો સૌપ્રથમ તમારું નામ જણાવો
મારું નામ પટેલ મહેન્દ્રભાઈ ભોળીદાસ, મારું ગામ શિયાપુરા, તાલુકો.
અને ગામ કયું? ઓકે, અને આ ટામેટીમાં તમે કયું ખાતર વાપર્યું હતું?
આ ટોમેટીમાં અમે આર્ય ખાતર પ્રોફેસર ખાતર વાપર્યું.
પ્રોફેસર, બરાબર. અને કઈ રીતે આપ્યું હતું તમે?
ઓના સ્પ્રેમાં આપ્યું તો નીચે ડ્રિન્ચિંગમાં આપેલું.
બરાબર. કેટલા સ્પ્રે કર્યા હતા આના?
ઓના સ્પ્રે બે કર્યા, એક વખત ડ્રિન્ચિંગ કરી.
બે કર્યા હતા અને એક વખત તમે ડ્રિન્ચિંગમાં. સરસ સરસ. જોઈ શકો છો મિત્રો આ એમનો ટોમેટીનો ગ્રોથ, બરાબર. અત્યારે જો છોડ ઉપર એટલા બધા ટામેટા બેઠા છે કે આજુબાજુમાં હજુ તો ફૂલ બેસવાની ગણતરી તૈયારી થઈ રહી છે, જ્યારે મહેન્દ્રભાઈના ખેતરની અંદર ટામેટી છોડ ઉપર એક છોડ નહીં મિત્રો, દરેક છોડની અંદર આવો ગ્રોથ તમને જોવા મળે છે. તો મહેન્દ્રભાઈ, આપ ખેડૂતને અને એની હાઇટ જુઓ તો લગભગ મહેન્દ્રભાઈ જેટલી છ ફૂટથી વધારે આ બાજુમાં મહેન્દ્રભાઈ આ બાજુ જોડે આવી જાઓ ને આના, હા તો જોઈ લો ખેડૂતથી પણ હાઇટમાં ટામેટી વધારે છે.
હા હાલો,
તો કહેવાનો મતલબ કે આ આનું રિઝલ્ટ તમને સો ટકા મળ્યું,
સો ટકા મળ્યું.
બરાબર. અને ખેડૂતને તમે શું સંદેશો આપવા માગો છો?
ખેડૂતને તો હું કહેવા માગું છું કે આનું ડ્રિન્ચિંગ કરવું અને બે સ્પ્રે કરવા. બે સ્પ્રે કરો તે પછી એ પછી કદાચ મળતી હોય પ્રોડક્ટ તો લાઈન ત્રીજો સ્પ્રે જ્યારે સ્ટેટેડ નાનું હોય, બોરા બોરા જેવડો માલ થયો હોય ત્યારે સો છંટકાવ કરો તો એનું રિઝલ્ટ સારું મળે અને ટોમેટો ફૂલીને મોટું થાય.
ઓકે મિત્રો, તો દર્શક મિત્રો અહીંયા આપણે આ તમે આખા ખેતરમાં જોઈ શકો છો મિત્રો, મહેન્દ્રભાઈના જોડેના જ જેમણે કેમિકલવાળું ખાતર વાપર્યું છે એ ટામેટી. મહેન્દ્રભાઈ આ બાજુ આવી જાઓ ને, આપણે એક જ દિવસે જોડે વાયેલી. તો આ ટામેટીની હાઇટ જુઓ તમે, તો આ ટામેટી મહેન્દ્રભાઈના લગભગ સાતી સામે, બરોબર, જ્યાં કેમિકલવાળું ખાતર તમે આખું ખેતર જોઈ શકો છો મિત્રો. અને બાજુમાં જ મહેન્દ્રભાઈ જે આપણી પ્રોફેસર એલિકોનનું ખાતર વાપર્યું છે તો છ ફૂટથી હાઇટ ઉપર, બરોબર, તમે દરેક છોડ જોઈ શકો, એનો બેસાર જોઈ શકો છો, બરોબર. તો મહેન્દ્રભાઈ એક સારો સંદેશ ખેડૂતોને આપવા માગે છે કે આ ખાતર વાપરવું જોઈએ ને મહેન્દ્રભાઈ?
હા, વાપરવું જો સો ટકા સંતોષ.
સો ટકા સંતુષ્ટ ને તમે? ઓકે.